દુનિયામાં સંગ છે ને માણસને રાજા પણ બનાવી શકે અને સંગ માણસને રંક પણ બનાવી શકે. સત્સંગથી માણસ કૃષ્ણ બની શકે અને કુસંગથી માણસ કંસ બની જાય છે. તો અજામિલ હતો એ ભગવાનનું નામ લેતો નહીં ક્યારે, ન સત્સંગમાં જાય, ન મંદિરોમાં જાય, ન ક્યારે કોઈ સાધુ સંતોની સેવા કરે. એમાં એક વખતના સમયે સંતો બરાબર અજામિલના ઘરે આવ્યા અને ભોજન કર્યું. અજામિલ આવી જાય છે. અજામિલે પોતાના પત્નીને કહ્યું કે સાંભળ્યું, તને કોણે કહ્યું હતું કે આને તું અહીંયા ભોજન કરાવજે, હવે જલ્દી કાઢી મૂક ઘરમાંથી. સંતોએ કહ્યું કે ભાઈ, અમે તમારા ઘરે જમ્યા છીએ ને એટલે અમે તમારા ઘરે દક્ષિણા લેવા માટે ઊભા છીએ, દક્ષિણા આપી દો એટલે હમણાં વયા જાય. અજામિલ કહે છે કે તમારા આ કમંડળને બધું લઈ નથી લેતો, એ દક્ષિણા સમજી અને જતા રહ્યો, નહીં તો મારા જેવો કોઈ બીજો ખરાબ માણસ તમને મળ્યો નહીં હોય. સંતોએ કીધું કે અમારે પૈસા નથી જોઈતા, અમારે તો તમારી પાસેથી ખાલી એટલું દક્ષિણામાં જોઈએ છે કે તમારા પત્ની ગર્ભવતી છે, જો દીકરો આવે તો નામ એનું નારાયણ રાખજો તમે. અજામિલે થયું કે આ તો મફતનું છે, રાખી દઈએ. અને આ દુનિયામાં ખાલી ભગવાનનું નામ જ મફત મળે છે. જો નથી તમને મફત મળતું, પૈસા કોક ખર્ચે અને લાભ તમે લ્યો છો મફતમાં. હાવ વ્યવસ્થા કોક કરે, રસોઈ બનાવે કોક, જમે કોક, અને તોય ઘણા એવા હશે પૈસા કોક વાપરે, વ્યવસ્થા કોક કરે, જમે કોક અને બળે ત્રીજો. અજામિલને એવું જ થયું હતું. અજામિલની ઘરે સંતો જમવા ગયા ને એ સંતોને ગામના લોકોએ મોકલ્યા હતા કે અમારા ગામમાં એક અજામિલ ભગત છે, જઈ આવો, જાઓ જમી આવો. અને જ્યારે સંતો જમવા ગયા અજામિલને વાહે મોકલ્યો, તારી ઘરે સંતો જમે, જા. પણ અજામિલને થયું કે આ તો નામ છે એટલે તો રાખી દેશું. અજામિલે કીધું કે હા રાખી દે, જવા દો, નીકળો. સંતોએ પૂછ્યું કે એમ નહીં, શું રાખશો? તો કે તમે કીધું ઈ કીધું ઈ નહીં, બોલો નારાયણ. અજામિલ પાસે ત્રણ વખત નારાયણ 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 શબ્દ બોલાવી અને સંતો નીકળી ગયા. અજામિલના પત્નીના ઉદરમાંથી દીકરાનો જન્મ થયો, નામ નારાયણ રખાયું. નવ દીકરા હતા, દસમો દીકરો આ નારાયણ થયો. નાનો દીકરો હતો એટલે એમાં પ્રેમ વધારે હતો, આસક્તિ વધારે હતી, એટલે આખો દિવસ નારાયણ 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 કરતા રહેતા હતા. એમાં એક વખતના સમયે અજામિલને યમના દૂતોએ પગ પકડ્યા અને યમના દૂતોને પગ પકડવાને લઈ અને જ્યારે કાળને જોઈ ગયો એટલે ડરી ગયો.
અને દીકરાને બોલાવે છે. એક વખત ભાગવતજીમાં લખ્યું છે કે અજામિલે પોતાના દીકરાને બોલાવવા માટે એક વખત અવાજ કર્યો નારાયણ. એક વાર ખાલી શબ્દ બોલ્યો નારાયણ. આંગણામાં રમતો તો એ દીકરો ન આવ્યો, પણ ભગવાનના પાર્ષદો એને છોડાવવા માટે આવી ગયા. કેમ? નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર કે ગયા પઢ પઢ ચારો વેદ.
પઢ પઢ ચારો વે.
જેણે નામ લીધું છે એનો ઉદ્ધાર થયો આ સંસારમાં. તો ભગવાનના પાર્ષદો આવી અને યમના દૂતોને કહે છે કે મને છોડી દો. ભગવાનના પાર્ષદો અને યમના દૂતોનો સંવાદ પથારીમાં પડ્યો પડ્યો અજામિલ સાંભળે છે. યમના દૂતોએ ભગવાનના પાર્ષદોને કહ્યું કે તમે આને શું કામ છોડાવવા આવ્યા? આણે તો ક્યારેય ભગવાનનું નામ લીધું નથી. પાર્ષદોએ કીધું હમણાં નારાયણ નામ લીધું. યમના દૂતો કહે છે તમારા નારાયણનું નહીં, એણે એના દીકરા નારાયણનું નામ લીધું છે. અને ત્યારે ભગવાનના પાર્ષદો બોલ્યા છે કે ગમે તેનું હતું પણ નામ નારાયણ હતું ને, એટલે હવે તમે એને છોડી દો. અને યમના દૂતોએ છોડ્યો. આંખમાંથી અશ્રુની ધારા નીકળી અને અજામિલે સંતોનો આભાર વ્યક્ત કર્યો કે પેલા સંતોએ મારા દીકરાનું નામ નારાયણ પડાવી અને આજ મારો જન્મ સફળ કરી દીધો. જો આજ મારા દીકરાનું નામ નારાયણ ન હોત તો મને યમના દૂતો પકડી ગયા હોત. અને એટલા માટે આપણા વડીલો પેલા સમયમાં નામ રાખતા ને એ ભગવાનના નામ જેવા નામ રાખતા. હવે તો નામ આવ્યા છે, વાત જ મૂકી દો. આપણને વિચાર આવે કે અમુક અમુકના નામ એવા હોય એ ઘરડા થશે એસી વર્ષના, તો એને એને બોલાવવા કેમ આપણે? એને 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 કઈ રીતે બોલાવશું આપણે? હવે તમે સમજો, અત્યારે પિન્ટુ નામ પાડ્યું છોકરાનું, બરાબર? હવે તમે ખાલી વિચાર કરો, એ એસી વર્ષનો થાય કેમ બોલાવો એને તમે? છોકરાનો છોકરો જાય શું કે હે પિન્ટુ બાબા હાલો ઘેરે બોલાવે એમ. નામ એવું પાડો કે માણસના નામમાં આપણને ભગવાનનું નામ લેવાઈ જાય. નામ એવું પાડો કે જેમ જેમ ઉંમર થાય એની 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 ઉંમર વધતી જાય એમ એમ નામને બોલાવવામાં આપણને સારું લાગે.